અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. SURAT શહેરમાં ટ્રાફિક પોલીસની લાલ આંખ જોવા મળી છે. તો ટ્રાફિક પોલીસની વાત કરીએ કે રોંગ સાઈડ ઓવર સ્પીડમાં જનારા વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસની લાલ આંખ જોવા મળી છે. આ સાથે જ શહેર પોલીસ કમિશનરની સૂચના બાદ 3 દિવસથી ટ્રાફિકની ડ્રાઈવ કરવામાં આવી રહી છે. તો ટ્રાફિક પોલીસ દ્વારા સતત સજ્જતા જોવા મળી રહી છે, જેમાં રોંગ સાઈડમાં જનાર 1500થી વધુ વાહનો સામે દંડની કાર્યવાહી પણ કરાઈ છે. નો પાર્કિંગમાં પાર્કિંગ કરનારા વાહન ચાલકો સામે પણ દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
SURAT traffic police દ્વારા હવે રોંગ સાઈડ આવનાર લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે જોઈ શકાય છે, અત્યારે રોંગ સાઈડ જનાર વ્યક્તિઓને પોલીસ દ્વારા પકડવામાં આવી રહ્યા છે, કારણ કે SURAT પોલીસ દ્વારા હવે રોંગ સાઈડ જનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. અવારનવાર SURAT પોલીસ દ્વારા જે રીતના વાહન ચાલકોને સૂચના આપવામાં આવી રહી છે કે રોંગ સાઈડ ન જાઓ, અકસ્માતનો ડર હોય છે. બીજી તરફ સ્પીડ ગન દ્વારા પણ વાહન ચાલકો પર નજર રાખવામાં આવી રહી છે. જે રીતના SURAT પોલીસની ટીમ અલગ અલગ વિસ્તારોની અંદર તૈનાત કરવામાં આવી રહી છે અને તેમના દ્વારા રોંગ સાઈડ જનાર વાહન ચાલકોને અત્યારે અટકાવવામાં આવી રહ્યા છે. તમામ પ્રકારની જે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે અને તેમની સામે હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપણી જોડે ટ્રાફિક વિભાગના એસીપી ઉપસ્થિત છે. સાહેબ, જે રીતના વારંવાર SURAT ટ્રાફિક વિભાગ દ્વારા વાહન ચાલકોને અપીલ કરવામાં આવી રહી છે, પરંતુ વાહન ચાલકો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. બીજી તરફ અત્યાર સુધી કેટલા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી?
SURAT શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરનાઓ દ્વારા ટ્રાફિક વિભાગને ખાસ સૂચના આપવામાં આવેલી કે જે રોંગ સાઈડ ડ્રાઈવ કરે છે તેમજ નો પાર્કિંગમાં જે વાહનો મૂકીને જતા રહે છે તેના વિરુદ્ધ ખાસ ઝુંબેશના ભાગરૂપે ડ્રાઈવ રાખી એના વિરુદ્ધમાં અસરકારક કામગીરી કરી રહ્યા છે. જે લોકો અવારનવાર રોંગ સાઈડ જતા હોય, પાર્કિંગ ઇલીગલ કરી લેતા હોય, એમને ઈ મેમો ચલણ દ્વારા એમને ઉપર કાર્યવાહી હાલ કરવાની ચાલુ છે. આજ સુધીમાં લગભગ આજે 1500થી વધુ જે રોંગ સાઈડ જનાર છે એમને ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવેલ છે.
રોંગ સાઈડની સાથે સાથે સ્પીડ ગન દ્વારા વાહન ચાલકોની સ્પીડો પર પણ નજર રાખવામાં આવી રહી છે. એ લોકોની સામે કઈ રીતની કાર્યવાહી?
લગભગ મોટે ભાગે જોવામાં આવ્યું છે કે જે એક્સિડન્ટના બનાવ બનતા હોય એ રોંગ સાઈડે આવવાથી ક્યાં તો ઓવર સ્પીડના લીધે થતા હોય છે. એટલે આજે પણ અમે સ્પેશિયલ ઓવર સ્પીડ ડ્રાઈવ માટે અલગ અલગ જગ્યાએ ખાસ કરીને પોઈન્ટ રાખી અને એમને ચેક કરી અને ઈ મેમો જનરેટ કરી અને એના વિરુદ્ધ કાર્યવાહી કરી રહ્યા છે.
સાહેબ, જે રીતના વારંવાર SURAT પોલીસ દ્વારા વાહન ચાલકોને અટકાવવામાં આવી રહ્યા છે, દંડો આપવામાં આવી રહ્યા છે, પરંતુ વાહન ચાલકોને હવે SURAT પોલીસને શું અપીલ?
ખાસ કરીને અમે અલગ અલગ જગ્યાએ આના બોર્ડ પર મારેલા છે કે કે રોંગ સાઈડ જવું નહીં, તેમજ નો પાર્કિંગના પણ મેક્સિમમ જગ્યાએ બોર્ડ લગાડેલા છે કે આ રાહદારીઓને અડચણરૂપ છે, અહીં પાર્ક કરશો નહીં, એના સાઇનેજીસ બોર્ડ પણ લગાવેલા છે. તેમ છતાં પણ ઘણી વખત જોવામાં આવ્યું છે કે નો પાર્કિંગનું બોર્ડ હોય ને એની બાજુમાં જ પાર્ક કરીને જતા હોય છે, તો એવાને પણ ખાસ ધ્યાન રાખી અને એ વિસ્તારમાં અમે નો પાર્કિંગના દંડ ઈ મેમો દ્વારા વસૂલ કરીએ છીએ.
બિલકુલ, આ હતા ટ્રાફિક વિભાગના એસીપી ટંડેલ સાહેબે, જેમને સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે રીતના રોંગ સાઈડની ઝુંબેશ અથવા તો ઓવર સ્પીડની વાહન ચાલકોની ઝુંબેશ ઉપાડવામાં આવી છે, આજના દિવસે તેમને 1500થી વધુ લોકોને દંડ ફટકારવામાં આવ્યા છે. સુરત પોલીસ અપીલ કરી રહ્યું છે કે રોંગ સાઈડ ન જાઓ અને ગાડી ધીમે હાંકો, એવી અપીલ હવે સુરત.